ભરૂચ ક્ષેત્રીય કરણી સેના દ્વારા સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમને મહારાણા સાંગા અંગે કરેલી ટિપ્પણી બાબતે વિરોધ પ્રદર્શન યોજાયું હતું ઉત્તર પ્રદેશના સમાજવાદી પાર્ટીના સાંસદ રામજીલાલ સુમને પ્રતાપી રાજા મહારાણા સાંગા અંગે વિવાદિત નિવેદન આપ્યું હતું જેનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે ત્યારે ભરૂચ ક્ષેત્રીય કરણી સેના દ્વારા પણ વિરોધ પ્રદર્શન યોજાયું હતું કરણી સેના દ્વારા સાંસદ રામજીલાલ સુમનનું પુતળું બનાવવામાં આવ્યું હતું સાથે ભારે સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા

હું ભગતસિંહ ડોડિયા ક્ષત્રિય કરણી સેના પરિવાર પ્રદેશ ઉપાધ્યક્ષ તેમ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ તાજેતરમાં ઉત્તર પ્રદેશના સાંસદ એવા લાલજીલાલ રામજીલાલ સુમનજી દ્વારા જે રીતના રાણા સાંગા અમારા મહારાણા વિશે જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે લોકસભામાં એ નિંદનીય છે અને એ માફી માગે માફી નહીં માગે તો કરણીય ક્ષત્રિય કરણી સેના પરિવાર એને એની ભાષામાં જવાબ આપશે અને લોકસભામાં જ્યારે ક્ષત્રિય સમાજ ક્ષત્રિયોને છૂટાઈને મોકલતા હોય સાંસદ બનાવીને તો આ તમામ ભારતના સાંસદો શું કરવા બેઠા છે એ બી અમે જાણવા માગીએ છે અને અત્યારે તમામ ક્ષત્રિયો દ્વારા આજે ભરૂચ કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ઉગ્ર વિરોધ કરવામાં આવશે આગામી સમયમાં જો આ સમાજવાદી પાર્ટીના સાંસદ એવા રામજીલાલ સુવન દ્વારા માફી નહીં માંગવામાં આવે તો એને અમે દેખાડી દઈશું કે ક્ષત્રિય શું છે તા આપણા રાણા સાંઘા દ્વારા જે તે ટાઈમે ક્ષત્રિય તેમજ હિન્દુત્વ માટે સૌથી વધારે યુદ્ધ કરવામાં આવ્યા અને મુગલ સામે એ સૌથી વધારે યુદ્ધ જીતેલા હતા તો પણ આવી અભદ્ર ટિપ્પણી કરવા બાબત લાલજીલાલ સુમન માફી માગે જય માતાજી જય ભવાની